ગુજરાતી બહેનો, તૈયાર થઈ જાઓ, કારણ કે આજે હું લઈને આવ્યો છું premium quality jewellery combo set નો એકદમ શાનદાર કલેક્શન, જ્યાં એક નહીં, બે નહીં, પણ પૂરા પાંચ અલગ અલગ ડિઝાઇન. દરેક સેટ એવી ડિઝાઇન સાથે જમાવટમાં છાયો પાડી દેશે. ઘરે બેઠા ઓર્ડર કરો, એ પણ ભરોસાપાત્ર કિંમતે, અને ભવિષ્યમાં લગ્ન કે તહેવાર માટે રહો પહેલાંથી તૈયાર. તો સ્વાગત છે અમારી આ Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ડિસ્કાઉન્ટ અને ઓફરના વિડીયો લઈને આવતા હોઈએ છીએ. જો તમે ઓનલાઇન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને 100% ફાયદો અપાવશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને દરેક કોમ્બો સેટની A to Z માહિતી આપીશ, શું કિંમત છે, કેવી ડિઝાઇન છે અને કેવી ક્વોલિટીમાં આવશે અને તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. સાથે છેલ્લે હું તમને વોટ્સએપ નંબર પણ આપીશ, જેથી તમે ઓર્ડર આપી શકો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો શરૂ કરીએ. તો આ રહ્યો પહેલા નંબરનો કોમ્બો સેટ, જેને ખૂબ જ સુંદર ડિઝાઇન છે. આ સેટમાં લટકતી લાલ સ્ટોન સાથેનો પેન્ડલ તેને શોભાયમાન બનાવે છે. બ્લેક બીડ્સ અને ગોલ્ડન બીડ્સનું કોમ્બિનેશન એકદમ ભવ્ય લાગે છે. ખાસ કરીને ફૂલ જેવી ડિઝાઇન અને ઝળકતો ઝુમકો તેને રસમય અને તહેવાર માટે ખાસ બનાવે છે. પેન્ડલની અંદર લાલ, સફેદ અને ચોરસ સ્ટોન લગાવેલ છે અને નીચે ઘૂઘરીઓ લગાવેલી છે. મધ્યમાં લાલ સ્ટોન સાથે લટકન લગાવેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. પેન્ડલમાં ખૂબ જ સુંદર કોતરણી જોવા મળે છે, જાણે એક સિંહાસન હોય તેવું લાગે છે. એરિંગમાં પણ આવી જ ડિઝાઇન જોવા મળે છે. બીજા નંબરની ડિઝાઇન આ રહી. આ ડિઝાઇનના જ્વેલરીમાં જે રજવાડી લુક અને પેન્ડલની ઉપર કડી જે લાલ તથા સફેદ સ્ટોનનું આકર્ષક કોમ્બિનેશન અને હાથથી તૈયાર કરેલ ડિઝાઇન તમને એકદમ રોયલ અનુભવ અપાવે છે. ચેઇન પાર્ટ પણ ખાસ કોતરણી કામ વાળો છે. પેન્ડલમાં પણ ઘૂઘરીઓ અને લટકન લગાવેલ છે. આમાં લીલા, લાલ અને કાળા સ્ટોન લગાવેલ છે. પેન્ડલની અંદર દડીઓ આકારે ડિઝાઇન કરવામાં આવી છે, જાણે કે એ ફૂલના પંખડીઓ હોય તેવું પ્રતીત થાય છે. આ સેટમાં શોર્ટ નેકલેસમાં ખૂબ જ સુંદર ડિઝાઇન કરેલી છે. તેમાં મોર આકારે ડિઝાઇન જોવા મળે છે અને આવી ડિઝાઇન એરિંગમાં અને માંગ ટીકામાં જોવા મળે છે. હવે ત્રીજા નંબરની ડિઝાઇન જોઈએ. આ સેટ એક શોખીન પસંદગી છે. પેન્ડલના કેન્દ્રમાં રહેલો ફૂલ અને નીચે લટકતા મોતીઓવાળો આકાર તેને આકર્ષક બનાવે છે. સાથે જ આપેલ મેડ ક્લાસિક એરિંગમાં પણ ઉમંગ લાવે છે. આની ખાસ વાત એ છે કે તેનું પેન્ડલ ક્લાસિક અને ટ્રેડિશનલ બંને સાથે ઓપન વેરિંગ માટે યોગ્ય છે. પેન્ડલમાં આરાઓ અને તેમની છેડે નાની નાની ફૂલ જેવી ડિઝાઇન કરેલી છે અને તેની નીચે ઘૂઘરીઓ અને લટકન લગાવેલ છે, જે દરેક સેટથી અલગ બનાવે છે. આ સેટ લોકો અત્યારે ખૂબ જ ઓનલાઈન ખરીદી રહ્યા છે, કેમ કે આ સેટ તમને અદ્ભુત લુક આપે છે.
એરિંગમાં અને માંગટીકામાં પ્લેન ડિઝાઇન જોવા મળે છે. એમાં બે ઘૂઘરીઓ અને એક લટકન લગાવેલ છે. હવે ચોથી ડિઝાઇનની વાત કરીએ. આ ડિઝાઇનમાં મજબૂત અને ભારે કામ છે. તેના પેન્ડલમાં જ દેખાય છે રાજાશાહી લુક. ગોળ આકારના પત્તા જેવી ડિટેલિંગ અને વચ્ચેનો સેન્ટર સ્ટોન તેને ભવ્ય બનાવે છે. બ્લેક ગોલ્ડ બીડ્સવાળો ચેઇન ખૂબ જ મજબૂત છે અને લાંબા સમય સુધી ચાલે એવો છે. પેન્ડલમાં આછો લીલો પટ્ટો જોવા મળે છે અને તેની અંદર નાની નાની પાંદડીઓની કોતરણી કરેલી છે. બહારના ભાગે સુંદર મજાની પેટર્ન જોવા મળે છે, જે લુકમાં વધારો કરે છે. આવી ડિઝાઇન એરિંગમાં અને માંગ ટીકામાં જોવા મળે છે. શોર્ટ નેકલેસમાં અંડાકારે ઘણી બધી પેટર્ન જોવા મળે છે અને તેમાં સ્ટોન લગાવેલા છે. હવે પાંચમી અને છેલ્લી ડિઝાઇનની વાત કરીએ તો અહીં પેન્ડલની ખૂબ જ વિશિષ્ટ છે. ત્રિકોણ આકારે છે. ડિઝાઇનમાં માથે મુક્તાનું ફૂલાકાર કામ અને વચ્ચે ઊંડા લાલ રંગનો સ્ટોન કરેલ છે. પેન્ડલની નીચે સુંદર લટકતા મોતી જેવી ડિઝાઇનથી સુશોભિત છે. શોર્ટ નેકલેસમાં પણ એટલું ભવ્ય છે. લાલ અને સફેદ પથરાયેલા સ્ટોનથી મધ્યમાં જેવો ફૂલ ડિઝાઇન છે, તે ખૂબ જ નજર ખેંચે છે. બંને ચેનમાં બ્લેક બીડ્સ અને ગોલ્ડ ડ્રમ બીડ્સનું કોમ્બિનેશન વધુ શોભાય એવું છે. અહીંનું નેક પીસ પણ કલાકૃતિ સમાન છે. તેની કડીમાં જોશો તો ગોળ અને છિદ્રાવાળી કળાઓ સાથે પિંક સ્ટોનવાળું મધ્યમ પેન્ડલ, જે શોખીન અને ભવ્ય લુક આપે છે. આ સાથે મળતા એરિંગ પણ પેન્ડલ જેવી જ ડિઝાઇન ધરાવે છે, જેને સુશોભન અને લાલ સ્ટોન લટકતી શોભા આપે છે. એરિંગ થોડા મોટા છે, પણ તેને પહેરીને તમારો ચહેરો જે છે વધુ ઉજળો દેખાશે. તો આ દરેક ડિઝાઇનમાં મળશે તમને એક લોંગ નેકલેસ અને એક શોર્ટ નેકલેસ, જે તમે ફોટોમાં જોઈ શકો છો. દરેકમાં ખૂબ જ સુંદર ડિઝાઇન છે. સાથે તમને એરિંગ અને માંગ ટીકો પણ આવશે. લોંગ નેકલેસમાં દોરીની ડિઝાઇન ગોળ અને ચોરસ આકારે પેટર્ન કરેલી છે અને તેમાં કાળા પારા લટકાવેલ છે, જે દરેક ડિઝાઇનમાં જોવા મળે છે. આ કોમ્બો સેટમાં આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલ છે. ગોલ્ડ પ્લેટેડમાં આવશે, એલોય મેટલથી બનેલ છે, એટલે કે આ સેટ લાંબા સમય સુધી ટકી રહેશે અને લાંબા સમય સુધી પહેરવા છતાં પણ તમને આરામદાયક લાગશે. તો તમે આમાંથી પસંદ કરી શકો છો. જે લોકોએ આ સેટ ઓનલાઈન ખરીદ્યો છે તેમણે સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે ઓસમ, બીજાએ લખ્યું છે કે વાવ. તો તમે આને ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો. હવે વાત કરીએ કિંમતની, તો આની કિંમત 2000 છે, પણ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો, તો આની કિંમત માત્ર 1500 રૂપિયા છે.
જો તમને આ સેટ પસંદ આવ્યો હોય અને તમે તમારા ઘર સુધી મંગાવવા માંગતા હોય તો આપેલ નંબર ઉપર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી આ વસ્તુ તમારા ઘર સુધી પહોંચી જાય. પૈસાની ચૂકવણી ત્યારે જ કરવાની જ્યારે આ પાર્સલ તમારા ઘરે પહોંચી જાય. વસ્તુમાં કોઈ ખામી હોય તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો અમારી આ ચેનલ પર બીજા પણ ઘણા બધા જ્વેલરી પર વિડીયોઝ બનાવેલા છે, તો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.